તો આ શું બનાવ્યું છે? પુલાવ.
પલાવ.
પુલાવ, વાહ. પૂરી સબ્જી. એક મિનિટ.
આવતો ને પણ તું આ બનાવે હરકો બેડે છે હાથ પકડી અહીંયા આવતો.
ભવનાથની તળેટીના આ પરિસરની અંદર, આ તીર્થ ક્ષેત્રમાં અત્યારના આ સમય દરમિયાન જેટલું ભજનનું મહત્ત્વ છે એટલું ભોજનનું મહત્ત્વ છે. તમે જોઈ શકો છો અહીંયા ઇવન ગુરુ દત્તાત્રેય ચોક અથવા પોલીસ સ્ટેશનથી લઈ અને સીધા ગોરક્ષનાથ આશ્રમ સુધીમાં તમે લાગ લગાટ બધી જગ્યાએ ઉતારા અને અન્નક્ષેત્રો આ જ બધા જોવા મળશે. દરેક ગામનું અન્નક્ષેત્ર, દરેક આશ્રમનું અન્નક્ષેત્ર, અલગ અલગ જગ્યાએથી સામાજિક સંસ્થાઓ છે એ પણ પોતાના અન્નક્ષેત્રો લઈને આવી છે. એ કાઉન્ટ કરવા અઘરા પડે છે. દર વખતે ઓછામાં ઓછા અઢીસોથી વધુ અન્નક્ષેત્રો હોય છે એવો એક આંકડો અમને મળ્યો હતો. પણ દરેક અન્નક્ષેત્ર રોજ સોથી લઈ અને દસ હજાર લોકો સુધીના લોકોને જે છે એ પ્રસાદ પૂરો પાડે છે. આવો એવા કેટલાક નાના અન્નક્ષેત્ર અને મોટા અન્નક્ષેત્રોની મુલાકાત લઈએ. શ્રી રામદેવ પીર અન્નક્ષેત્ર, મહેસાણા, મહેસાણાનું છે. વાહ. ખાલી સૌરાષ્ટ્ર નહીં, ગુજરાતના અલગ અલગ જગ્યાઓથી પણ અહીંયા આવે છે લોકો સેવા કરવા માટે, ભોજન કરાવવા માટે. અહીંયા ગાડલા ગોદડાની પણ વ્યવસ્થા છે, લોકો આરામ કરી શકે એના માટે. આ તમે જોઈ શકો છો અહીંનો કોઠાર, અન્નપૂર્ણા ભંડાર છે, રામદેવ પીરનું મંદિર.
આ કુળદેવી મંદિર આપણે.
હા, Gujju box foood channel છે, ટ્રાવેલ અને ફૂડ ચેનલ. રોટલી, પૂરી, સબ્જી, પુલાવ રોજ ફરતું ફરતું હોય બધું. વાહ વાહ. કયા ગામથી આવો છો બાપુ?
ભાંડુ, મહેસાણા જિલ્લો, તાલુકો વિસનગર.
અને આપણું આ જે અન્નક્ષેત્ર છે કેટલા વર્ષથી થાય છે?
લગભગ પંચાણું વર્ષ થઈ ગયા.
પંચાણું વર્ષ.
પંચાણું વર્ષ. અમારા બાપુજીના બાપુજી ભક્તિરામ બાપુ હતા અને ભક્તિરામ બાપુના દીકરા કલ્યાણદાસ બાપુ અને કલ્યાણદાસ બાપુનો દીકરો હું, એટલે ત્રીજી પેઢી સુધી આ ક્ષેત્ર ચાલુ છે.
હા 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 હા. એટલે એક રીતે કહીએ તો સદી વટવા આવી હવે.
હા, સદી વટો આવી છે.
તો કઈ રીતે શરૂઆત કરી હતી તમને યાદ છે? તમે નાનપણમાં સાથે આવતા હશો તો શરૂઆત અથવા તમારા બાપુએ જે તમે બાપુજીએ વાત કરી હશે એ કઈ રીતે શરૂઆત કરી હતી?
હા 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 બરાબર. એટલે એટલે શરૂઆતમાં તો એવું છે ને કે પહેલાં શરૂઆતની અંદર જ્યારે
હમ
લગભગ ભવનાથની અંદર આઠથી દસ જ ઉતારાઓ હતા, બરાબર.
બરાબર બરાબર.
તો અમારા વઢિયાર બાજુથી ને પાટણવાળા બાજુથી જે અમુક સંતો મહંતો આવ્યા,
હમ કેટલા લોકો આ પાંચ છ દિવસ દરમિયાન કેટલા દિવસની રાવટી હોય છે આપણી?
પાંચ દિવસની રાવઠી હોય.
અને કેટલા લોકો અંદાજે એમાં?
આની અંદર અંદાજ તો કેવું કે યાત્રાળુ જે આવે ને એના પર આધાર રહે. અને આગળ દરવાજા પર માઇક મુકાય અને માઇક મુકાઈને જે રસ્તામાં જે ચાલે જતા માણસો હોય ને એમને સાથ પાડી પાડીને બોલાવવાના.
હમ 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 કેટલા દિવસ અગાઉથી તૈયારીઓ કરવી પડે તમારે?
હા, તો અમારે તો બે મહિના અગાઉથી બધી તૈયારીઓ કરવી પડે. હા, બે મહિનાથી. અને અહીંયા આગળ આ ભવનાથમાં પાંચ દિવસ અગાઉથી.
એમની તો તમારો અંદાજો તો હશે ને કે આટલા પાંચ દિવસ દરમિયાન આટલા લોકો તો અન્ન ક્ષેત્રમાં?
હા, લગભગ આઠ દસ હજાર, આઠ હજાર તો માણસો જમી જ જાય.
આ પાંચ દિવસમાં આઠ.
હા, પાંચ દિવસમાં આ રાવઠી મન ક્ષેત્રમાં.
વાહ વાહ. અને પછી કઈ રીતે ભક્તો બધા દાન કરે ને કે ભાઈ અંદરો અંદર તમે બધું ભેગું કરો?
એટલે આની અંદર કેવું છે કે જે સજ્જન માણસો છે, જે અમુક જેને આ ધર્મની બાબતનું જ્ઞાન છે એ થોડું દાન કરે.
હમ
પછી અમારે ખુદની કરિયાણાની દુકાન છે, બરાબર.
હા હા.
અને આ બાબો છે ફોટોગ્રાફર છે, વિડીયોગ્રાફીનું ફોટોગ્રાફીનું કામ કરે.
હમ હમ
એટલે લગભગ સાઠ ટકા એમના ધંધામાંથી કાઢે અને ચાલીસ ટકા દાન સજ્જનો સજ્જન લોકો આપે, અને એના વડે આ ધાર્મિક સંસ્થા અત્યારે ટકાઈ રહ્યા છે, બરાબર.
વાહ વાહ, બહુ સરસ. જી.
સત્ય સનાતન ધર્મ, ભારત માતા કી
જય.